ખરાબ પરિસ્થિતિ હાલતથી મજબૂર હોય ને સાહેબ, એ માણસ ચારેય બાજુથી ઘેરાયેલો હોય છે. એને કંઈ સમજણ નથી પડતી કે હવે શું કરવું, અને એવા ટાઈમે એને કોઈ સાથ પણ નથી આપતું. જીવન એ ઘડી એવું લાગે ને સાહેબ કે ભગવાન મારી સાથે આવું કેમ કરતા હશે? પણ ખરેખર માણસ પરિસ્થિતિ બદલાય ને એટલે માણસ આપોઆપ ચેન્જ થઈ જતો હોય છે, એનામાં બદલાવ આવતા જતા હોય છે. એના શોખ હોય ને સાહેબ, એ બધા એ હેઠા મૂકી દેતો હોય છે. પરિવારની જ્યારે જિમ્મેદારી એના માથે આવે ને એટલે સાહેબ એના શોખ, એના સપનાઓ એ બધુંય પગના તળિયામાં દબાવી દેતો હોય છે. કે ખબર છે કે જો હું મારા શોખ પૂરા કરવા જઈશ ને તો મારા પરિવારમાં મારી પત્ની, મારા બાળકો કે મારા માતા પિતા કોઈના શોખ હું પૂરા નહીં કરી શકું. આ હું એ વ્યક્તિની વાત કરું છું જે માણસ જિમ્મેદારી લે છે, જે માણસ પોતાનું જીવન સમજે છે અને પોતાના પરિવારની પરિસ્થિતિ પણ સમજે છે. કારણ કે અમુક લોકોને તો કાંઈ ફરક પડતો જ નથી, પરિવારમાં ગમે તેવી પરિસ્થિતિ હોય. પણ સાહેબ ખરેખર જે માણસ આ જિમ્મેદારી લઈને જીવતો હોય છે ને એ ચારેય બાજુથી સાહેબ ઘેરાયેલો હોય છે. એને એવી વ્યક્તિની જરૂર હોય છે કે જે ખરા ટાઈમે એને સાથ આપે, ખરા ટાઈમે એને સમજે કે તમે ચિંતા ના કરો, હું તમારી સાથે છું. પણ ખરેખર આવા ટાઈમે કોઈ નથી હોતું. એ માણસના ફક્ત એ ભગવાનના ભરોસે જ રહેવું પડતું હોય છે, ભગવાનના ભરોસે જ એને જીવવું પડતું હોય છે. દુનિયામાં ઘણા બધા દાખલાઓ છે કે માણસે આમ કર્યું તેમ કર્યું, પોતાની પરિસ્થિતિ ગમે તે હોય પણ માણસ જો હાર માની જાય ને પછી સાહેબ એનું જીવન લાંબુ હોતું નથી. કહેવાનો મતલબ મારો એ જ છે કે માણસની પરિસ્થિતિ ગમે તેવી હોય, બસ એને સહન કરતા અને સમયની રાહ જોતા શીખવું પડશે. કારણ કે આવનાર સમય બહુ કઠિન સમય છે. ભલે કદાચ આપણી પાસે કદાચ હશે બધું, એક સપનું કદાચ નહીં પૂરું થાય તો આપણે બીજું સપનું પૂરું કરશું, પણ અમુક માણસના જીવનમાં એ પણ નથી હોતું. છેલ્લે સાહેબ ગળે આવીને ઊભું હોય છે કે કહેવું તો કહેવું કોને અને કરવું તો કરવું શું? માણસ બધી રીતે મહેનત કરતો હોય છે, પણ સાહેબ એને સફળતા નથી મળતી, એને કંઈ આગળ દેખાતું જ નથી. એ વખતે માણસ બહુ જ આમ કહીએ ને આપણા દિલથી કે માણસ અંદરથી બહુ જ તૂટી જતો હોય છે. એને કોઈ સમજવાવાળું બસ મળી જાય ને તો સાહેબ એ એની જિંદગીની એની નાવ એ મધ દરિયેથી પણ ગમે ત્યાંથી પાર કરી લેતો હોય છે. પણ અફસોસ કે આ વાતો બધી ખાલી કહેવા પૂરતી જ લોકોને લાગશે, પણ જેને જેને આ વસ્તુ જેની જેની સાથે થયું હોય ને એને ખબર પડે કે બે કઈ રીતે ભેગા થાય. સાહેબ જિંદગી છે, ચાલ્યા કરે સુખ દુઃખ, પણ સાહેબ અમુક તો દુઃખ પણ એટલા હદ વગરના હોય છે ને કે માણસ એને પચાવી પણ નથી શકતો. એના દિમાગમાં એ રાત્રે સૂતો હોય ને તો પણ એ વસ્તુ જ એના દિમાગમાં ફર્યા કરતું હોય છે. એને ઊંઘ પણ નથી આવતી કે સવારે હું શું કરવું, કોની સાથે વાત કરું, કોને મારા દુઃખ વાત કરું દુઃખની, કારણ કે કોઈ નહીં સમજે. તમારા જીવનમાં સમજવાવાળું કોઈ એવી વ્યક્તિ હોવી જ જોઈએ સાહેબ. હું તો ત્યાં સુધી વાત કરીશ કે જીવનમાં જ્યાં સુધી તમને તમારા જીવનમાં સફળતા ના મળે ને અને ભગવાનને ખુદ તમારા જીવનમાં આવીને એમ કહેવું પડે કે શાબાશ બેટા, તારા જેવો માણસ મેં આજ સુધી નથી જોયો. ત્યાં સુધી દુઃખ સહન કરજો. ક્યારેય પરિવાર માટે કે પોતાના ફેમિલીને અધૂરા વચ્ચે રસ્તા વચ્ચે છોડીને ક્યારેય ટૂંકું જીવન ના ટૂંકાવી દેતા, કારણ કે તમારા જીવનથી જ તમારો પરિવાર હોય છે. હું સમજુ છું કે પરિવારમાં એવા માણસો પણ હશે જે તમને નહીં સમજતા હોય, પણ આ એ સમય નથી કે તમે એ લોકોના મેણા તાળા સાંભળીને તમારું જીવન ટૂંકાવી દો. જીવન એ માટે નથી આપ્યું. હું તો કહું છું બે રોટલા સાંજ સવાર મળે, બે જોડે કપડાં મળે અને એક સારું ઘર હોય, નાનું ઘર હશે તો બી ચાલશે, હું એવું નથી કહેતો, પણ તમારી ઈચ્છાઓને તમે કાબૂમાં રાખજો દોસ્ત. ક્યારે તમારે કોઈની આગળ હાથ લંબાવવાની જરૂર નહીં પડે. ઈચ્છાઓ જ મેન હોય છે જે આગળ જતાં દુઃખોનો પહાડ બની જાય છે. બસ મિત્રો, મારા તરફથી આટલું જ છે. જય માતાજી.